આજે આ કાર્યક્રમનો ખાસ ઉદ્દેશ શું અને શા માટે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે અમારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયસુખભાઈ નાકરાણી ચોવીસ સાત ત્રેવીસના રોજ એમનું અવસાન થયું આજે એની પ્રથમ પુણ્યતિથી નિમિત્તે અમે એને એક વાર્ષિક શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ છે પણ એક શિલા ચાલુ કાર્યક્રમ નહીં પણ કાંઈક અલગ પ્રકારનો અમારો આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે આમાં અમે શરૂઆતમાં સવારમાં જયસુખભાઈ એકાવન વર્ષે અકાળે અવસાન પાઇમાં છે તો એકાવન ઘાસ સારો ગાયોને નાખ્યો નવ વાગ્યે રક્તદાન કેમ્પ એમાં એકાવન બોટલ રક્તદાન કરવાનું અને ત્યારબાદ રક્તદાતાઓને જે આ પિંજરું અને ઝાડ છે એ ભેટમાં આપી અને લોકો જઈશુખભાની યાદમાં આ શહેરમાં એકાવન વૃક્ષો હોવાય અને આજના યુગમાં જે આ વાતાવરણ ઓલું થાય છે એ પર્યાવરણને ફાયદો થાય એવા અમારા પ્રયત્નો છે પાંચ વાગ્યે બાળકોને એકાવન કિલો પ્રસાદનું મોટું ભોજન અને પશુ પક્ષીને એકાવન કિલો સણનું આ રીતે અમે નાની મોટી ચાર પાંચ પ્રકારની પ્રકારના આયોજન કરી અને આ જયસુખભાઈને એક શ્રદ્ધાંજલિ આપવાનો એક નમ્ર પ્રયાસ કર્યો છે અમારા મિત્ર વર્ષો સાથે